Vadodara માં રૂપિયા સાડત્રીસ કરોડના ખર્ચે બનેલ તરસાલી ધનિયાવી કાયાવરોહણ રોડ દોઢ વર્ષમાં જ ખખડી જતા કોન્ટ્રાક્ટર સ્પાયરલ કન્સ્ટ્રક્શનની કામગીરી પર અને આરએનબી વિભાગના અધિકારીઓના સુપરવિઝન સામે અનેક સવાલો ઊભા થયા છે. આ મામલે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. vadodara તાલુકાના તરસાલી ધનિયાવી કાયાવરોહણ રોડને વર્ષ બે હજાર બાવીસમાં મંજૂર કરવામાં આવ્યો હતો, જે રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટ સ્પાયરલ કન્સ્ટ્રક્શન નામની એજન્સીને આપવામાં આવ્યો હતો. રોડ મંજૂર થતાં જ તરત જ રોડના કામનું ખાતમુહૂર્ત કરી રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જ્યાં આરએનબી વિભાગની દેખરેખ હેઠળ આ રોડ બનાવવામાં આવી રહ્યો હતો. જોકે સાડત્રીસ કરોડના ખર્ચે બનેલા આ રોડની દોઢ વર્ષ પહેલા જ હાલત ખસ્તા થઈ છે. આ રોડ બનતા આ રોડ પર આવેલા પંદર જેટલા ગામોના ગ્રામજનોને રાહત થઈ હતી. જોકે દોઢ વર્ષમાં જ આ રોડમાંથી પોપડા ઉખડવા લાગતા અહીંથી પસાર થતા વાહન ચાલકો તથા સ્થાનિક ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જેમાં સમયાંતરે રોડ ઉપરથી પોપડા ઉખડવા, ખાડા પડવા તથા નાના બ્રિજ જેવી જગ્યાએ રોડ નમી જવા જેવી સમસ્યાઓ સામે આવી છે. અહીં મહત્વનું એ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા રોડની ચારથી પાંચ વર્ષની ગેરંટી આપવામાં આવી હતી. જોકે સમયાંતરે થઈ રહેલી રોડની ખસ્તા હાલતના પગલે ગ્રામજનોની ફરિયાદને લઈ કોન્ટ્રાક્ટર દ્વારા રોડ પર લીપાપોતી કરીને કામ ચલાવવામાં આવી રહ્યું છે. તે બાદ પણ વારંવાર આ પ્રકારની સમસ્યાઓ સામે આવતા અહીં અનેક સવાલો ઉઠવા પામ્યા છે. શું કોન્ટ્રાક્ટર સ્પાયરલ કન્સ્ટ્રક્શન દ્વારા નબળી ગુણવત્તાવાળા મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? શું આરએનબી વિભાગના અધિકારીઓએ મટીરીયલની ગુણવત્તા નહીં ચકાસી હોય? શું રોડની કામગીરી દરમિયાન આરએનબી વિભાગના અધિકારીઓએ યોગ્ય નિરીક્ષણ નહીં કર્યું હોય? શું આ કોન્ટ્રાક્ટર અને આરએનબી વિભાગના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતનું પરિણામ છે? આ રોડ ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં આવે છે, ત્યારે ગ્રામજનોને પડી રહેલી હાલાકીના પગલે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પણ આ બાબતને ગંભીરતાથી લઈ આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી છે, જેમાં તેમણે આ સમગ્ર મામલામાં ખાતાકીય તપાસ કરવા સાથે જો જરૂર જણાય તો કોન્ટ્રાક્ટર સ્પાયરલ કન્સ્ટ્રક્શનને બ્લેકલિસ્ટ કરવા સુધીની પણ માંગ કરી છે.
ધનિયાવી કાયાવરોહણ રોડ એ બે હજાર બાવીસ એન્ડમાં મંજૂર થયો હતો. ચૂંટણીના અગાઉ અમે એનું ખાતમુહૂર્ત કર્યું હતું.
પણ એ કોન્ટ્રાક્ટરને વારંવાર રોડ બન્યા પછી જાણકારી આપી છે, અધિકારીઓને પણ કીધું છે કે વારંવાર રોડ તૂટી જાય છે અને એને રિપેર કરવા પડે, પાંચ વર્ષની ગેરંટીઓ લેવામાં આવે છે, પણ આમાં ટેકનિકલ ખામીઓ છે, મટીરિયલમાં કંઈ પણ કંઈક તકલીફો હોય એવું દેખાઈ આવ્યું છે. આ બાબતની મેં અઠ્ઠાવીસ ફેબ્રુઆરીએ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને તપાસની માંગણી કરી હતી અને તપાસ ચાલુ છે. ક્વોલિટી કંટ્રોલને જવાબદારી સોંપવામાં આવી છે એવું ચીફ એન્જિનિયરે મને કીધેલું છે. આ બાબત કોન્ટ્રાક્ટરને પણ ખબર છે કે ભાઈ અહીંયા કંઈક ગડબડ થઈ છે, પણ ડભોઈ વિધાનસભામાં આવી ગડબડો થાય એ ચાલે નહીં એવું મારે સ્પષ્ટ કહેવું છે. અને આ અંગે તપાસ કરીને આ કોન્ટ્રાક્ટર જો આ રસ્તો નહીં સુધારે પરિવાર, તો એને કાયમ માટે બ્લેકલિસ્ટ કેમ ના કરો એવી પણ માંગણી કરવામાં આવશે. બહારથી આવેલા કોન્ટ્રાક્ટરોની દાદાગીરીઓ તો હોય છે જ, સામાન્ય માણસોને તો એ લોકો ગણકારતા જ નથી. કે લોબિંગ એટલે રાજકીય પીઠબળ બંધ ધરાવતા હોય છે આ લોકો, એટલે એવું સમજે છે કે ભાઈ અહીંયા ઘડી ગમે તે કરી શકાય, પણ એ જ્યાં પણ કરે, ડભોઈ વિધાનસભામાં હું છું ત્યાં સુધી કોઈ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવામાં આવે. કારણ કે એ લોકોનું એવું માનવું હોય છે કે અમે બિલો ટેન્ડર ભર્યા છે, પણ બિલો ટેન્ડર અમે કહેતા નથી કે બિલો ટેન્ડર ભરો, તમે કામ લો તો કામ વ્યવસ્થિત થવું જોઈએ, જે પ્રમાણે ટેન્ડરમાં કન્ડિશન હોય એ પ્રમાણેનું મટીરિયલ વપરાવવું જોઈએ અને કામગીરી થવી જોઈએ, એવું અમારું સ્પષ્ટ માનવું છે. આ અંગે જો ટૂંક સમયમાં નિર્ણય લેવા હોય તો ફરી પણ અમે ચીફ એન્જિનિયર અને મુખ્યમંત્રીનું આ બાબત ધ્યાન દોરીશું.
મહત્વનું છે કે રૂપિયા સાડત્રીસ કરોડના ખર્ચે બનેલા રોડની હાલત દોઢ વર્ષમાં જ દયનીય બનતા રોડની ગુણવત્તા ઉપર સવાલો ઊભા થાય તે સ્વાભાવિક છે. આ સાથે જ આ રોડની કામગીરીમાં કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ અને તેમનું નબળું સુપરવિઝન હોવાનું પણ છતું થાય છે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.